નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. ઘોઘા તાલુકાના વાવડી તણસા ગામે યુવકને ચોરી કર્યાની આશંકા રાખી માર મારતા યુવકને લાગી આવતા ઝેરી દવા ગટગટાવી. ઘોઘા તાલુકાના તણસા વાવડી ગામે ચોરી કર્યાની આશંકા નાખી યુવકને માર મારતા લાગી આવતા યુવકે ઝેરી દવા ગટગટાવી લેતા મોત. બનાવ અંગેની પ્રાપ્ત થતી માહિતી અનુસાર ઘોઘા તાલુકાના તણસા વાવડી ગામે રહેતા લાલજીભાઈ મકવાણા નામના યુવકને સત્તારભાઈ નામના વ્યક્તિએ ચોરી કર્યાની આશંકા રાખી માર માર્યો હતો અને ધમકાવ્યા હતા, જેને લઈ લાલજીભાઈને લાગી આવતા તેમણે ઝેરી દવા ગટગટાવી લીધી હતી, જેથી તેમને તાત્કાલિક સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જે તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું, જેને લઈ તેમના પરિવારજનો દ્વારા જવાબદાર વ્યક્તિ સામે પોલીસ ફરિયાદ નોંધવા માંગ કરવામાં આવી. SAMRAT SAMACHAR TALAJA.
ઓકે ભાઈ, તમારું નામ?
સંજયભાઈ.
સંજયભાઈ, કઈ જગ્યાએ રહ્યો અને શું થયું?
શીખે રહેવાનું, ગાડીમાં જતા આમ બે, હું લાલાભાઈ, અને આ જગ્યાએ આપણે બનાવ બન્યો આપણે સીતારામ હોટલે.
સીતારામ.
શું નામ છે ખટેરો આપો એનું છે?
સુતારભાઈ નામ છે, સત્તારભાઈ.
શું બનાવ બન્યો?
ના, ગાડીમાં એ ગાડી હેઠે ઉતર્યા એટલે બધા ના મારપીટ થવા મળી, પછી હું નાથી ભાગી ગયો.
કોને મારવામાં આવ્યો?
લાલાભાઈને મારવામાં આવ્યા.
લાલાભાઈને માર્યા પછી અત્યારે શું થયું?
પછી તો હું વયો ગયો હતો ઘરે.
અત્યારે શું થયું લાલાભાઈ?
પછી ઓફ થઈ ગયા.
શું લેવા અહીંયા પગલું ભર્યું આવું?
એ તો હવે માર્યા એટલે પગલું આ રીતનું ભર્યું, બીકને મારે.
ઓકે, શું કઈ કર્યું હતું એ ભાઈ સાથે?
એ ભાઈ સાથે આમ મારપીટ થઈ હતી.
શું કારણે મારપીટ થઈ હતી?
એ તો એ આપણને ખબર નથી.